મારી ઊંઘ કણે બગાડી? મોણોની બાસ આવે છે, શિકાર કર્યાના ઘણા દાડા થઈ ગયા છે. ચલો, <laughs> શિકાર આયો, શિકાર આયો.
સાડા બાર વાગ્યા પણ લાઈટ કપાતી નથી. મારી આખી જિંદગી મારે પોણી કરવાનું. વડ એમ જો આ ધંધો જ મારે નથી કરવો.
<laughs> અમારી શિકાર આવે રહ્યો છે મારા તો આવું ને પડ્યું. આબા જો તારા. એટલે મારો હાથ ચબાટો ને મરી ગયો. મચ્છર એના કરતા મજબૂત હોય.
મારા કિરણ ચો જો પોયાજી અડેરો રડો પાવડો પડ્યો ચો જો છોકરો માં આજે ચો જો ઓ ચો જો લ્યા દેખાય દેખ નહીં જોય. એટલે આ શું બે ફોન થઈને પડ્યો? હા તો મરી ગયો શું? અરે હા તો હટતો જ નથી. ચલો હવે હું ભોપા પાસે રહેતા હું, શેરડી વાળા રહ્યા ને એ ભોપા પાસે રહેતા હું.
અભિજીત,
હા,
આજથી આપણે કહેવાનું નહીં કે આ વેહ પલટો પલટો કર્યો છે.
મારે મેં તો કઈ એને કઈ માર્યો નથી, બરોબર? કે રાક્ષસે માર્યો ને ઓલે માર્યો ને ઓલે માર્યો ને, મેં તો કઈ માર્યો નથી, મને ખબર નથી. મારો મારું નામ ખોટું હાલે.
યુટ્યુબ ના નવા ભોપા રેડી.
નવા ભોપા આયા. પછી ગમે એવો ભલે કેસ આવે,
અરે હું તો કહું ભલે ભેંસ ઓરાઈ ગઈ હોય તો કેસ આવે.
મો તો કોઈ માથામાં જુઓ પડી હોય ને તો કેસ લઈ લેવાનો. માર તો હજી વધારવાની છે મોસો.
હા, તો મોસો વધારો ખરી પડે, રાખતો દૂડું ટાઈટ તૂટી જાય.
હા હા,
જો આ મોસો અહીંયા જ્યાં તો ચોય ભોપા ગણું કરવા જ્યાં અંધો મોસો પડી ગઈ ને તો પછી માર ખાવાનો વેત રાખતો. આ ખાટલાને તો એક બે કેસ હાથમાંથી આવે ને ભોપાના, ભોપા મારા વાલા લાખ દોઢ લાખ રૂપિયા લે.
હોવે હોવે, હા હોવે.
એમાં હોતું કોઈ નથી, ભૂત બીજું હોતું જ નહીં. અને કદાચ આવે ને તો અમારા ડોહા એકા રહ્યા પછાડીને મારી ઉપર તો મારશે આપણો.
એ એટલે હવે ભૂતનો કેસ આપણને હજી નથી મળે ને યાર.
ના,
મળે તો એક લેવો છે, ચમચમ રહે કે આમાં સારું રહેશે મતલબ સારું.
અરે ભૂતના સારું રહે મસ્ત.
હા, એ ભાળવા તો થાય, કેમ કરે?
હા, એમાં કોઈ ભૂત બીજા હોય નહીં, પણ અમુક બીકણ માણો હોય ને આંકડો હલતો હોય તો બીએ છે એટલે.
હા હોય. હા, અને આકડો તો બજારો હલે, વાયરો આવે એટલે એ તો હલે જ ને.
હા, અને આપણે પહેલી વખત ભૂતનો કેસ લીધો હતો, ખબર છે? રોજ બચ્યો હતો.
હોય, હું લેબડેમાં રાત રહ્યો હતો.
હાય ભૂત હાય.
હા,
ભુવાજી રામ રામ.
ઓહો, આવરા આવરા.
આવો આવો આવો.
શેરસિંહ બાપુ બસ રેડી છો, પણ એક કેસ આલું હતો તમને અંદર સોલેક્ટ કરી આલો.
હા સમજો.
અરે કેસ લેવા એક તો નહીં, અનેક લેવા બેઠા હતો, કેસ લેવા તો બેઠા હતો.
અરે એક શું અમે, હા અમે તો સંપલ નથી ઉતારતા, પહેલા રાખવાના.
બોલ બટી બોલ. કેમ કે મારા ભાઈને કોક થઈ ગયું છે અને ક્ષેત્રમાં પોણી વાત વાત પડ્યો હતો, હવે એને ગમે તેમ કરી ઊભો કરવાનો છે તમારે.
એટલે પણ હું ખાવા જેવું હતું, પૂછ્યો તમે સાહેબ પડી હેઠો છે
ના ના, ઉદાગરા સારું નથી.
અરે બિચારા ઉજાગરો છે,
તો
ક્ષેત્રમાં જો તમે પાવડો ને બીજ ને બધું નાખીને કરે.
જો એટલે હાડો ઉભા રહો, ઉભા રહો, લેવડ દેવડની વાત કરો.
તરત પાકવું પડશે. હેડ
જો ભાઈ, અને હું તમને કહું છું, ના તો પડે છે યુટ્યુબનો ભૂપો,
હોય
હા
પણ છતાંય અમે એમ કહો છો કે તારો કેસ તો સોલ્વ કરો બ્રો, પણ અમને રૂપિયા તારે ઉઠમણી બીજી સારી કરવી પડશે.
હા હા.
અમે આમ તો લેતા અમે લેતા નથી, પણ આ યુટ્યુબમાં થોડો ખર્ચો કેમેરાનો બીજો લઈશો થોડા માઠો, બરાબર?
અરે તમે મોગો એટલે હું આલું. હા,
એટલે તમારે હવા લાખ રૂપિયા મને દેવાના.
હવા લાખ રૂપિયા.
હવા લાખ રૂપિયા.
પણ મારા ક્ષેત્ર મારા ક્ષેત્રમાં કોઈ રહેવું ના જોઈએ, મારા ભાઈ કમ્પ્લીટ થવા જોઈએ.
શમશેરસિંહ, હવાયો અમે લ્યા હવાયો તો ફૂલને ઠકાણા પોખડી હવા લાખ રૂપિયા ઉપર આપણે લેવા નહીં,
હવા લાખ પોતાના, હવા લાખ મારા. અમે ઘણા પૈસા લેતા નથી.
ના આપણે લેવાય નથી.
હા, કેમ કે અમારા પાસે નહીં મળે. હા હેડ
સમરસિંહ હેડ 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 હેડ. શમશેરસિંહ તો ફસાઈ ગયા.
શમશેરસિંહ તમે તો
હા શેરસિંહ, અરે શમશેરસિંહ તો તમે શેરસિંહ તમે ભૂલી દો ન.
હેડાય તો છે ને કમ્પ્લીટ.
અરે જોરદાર હેડે છે.
નકા તેડો મારા હું તો.
ના અરે તેડવાની કોઈ જરૂર નથી.
હા કેમ કે મેં તો કૂતરાને ગરગુલી રમાડે રમાડે હું તો તેડવાને એવા થયેલા છું.
અરે મેં એમ તો દરવાજા તોડ્યા છે, પણ કેવરાય નહીં હોય એમ ના કેવરાય.
હા હા ભાઈ, કેટલો સેટો છે તમારે?
હા, આ રહ્યું છે દર.
અમારે શું થાય, અમે હેડતા નથી ઘણા, અમારે આદત છે.
એવું એમ તો
આવો ધંધો ભલે થાવો થાય, બાકી હેડવાનો નહીં આટલો.
એવું એમ ને, એવું એમ ને
ભગવાન જોખમ ના આપવો જોઈએ. હા હે હા,
શમશેરસિંહ, આ તો મારો બેટો નાડી દઉં નાડી ચેમચ્યો છે.
એટલે આમાં તો કોઈ હલતો નથી,
હા હે નથી વાહ હે નથી બધો
બધું બંધ છે.
બધું બંધ થઈ ગયું.
હા ભાઈ, તમારો અહીં કોઈ ભૂડરો બીજો ઝેરી જનાવર હાપ બીજો કોઈ રવો રહેતો હોય તો કહો, અમે એને ગૂત કરો યાર.
હા, એવું કોઈ છે નહીં, પણ અમને થોડાક આગળ અડ્યો ને તો જંગલ પડે છે. એ જંગલમાં રાક્ષસ એક રહે છે, મોટો મોટો શેંગડા વાળો આવે ને કોક એવું.
ભૈરવ
હા, એ ભેરવો રહે છે. ભાઈ મેં દેખ્યો નથી, પણ આ ભાઈ લગે થી દેખી લીધો છે એને.
તો તારા ભાઈ ચિંતા મત કર, ભૈરવને તો અમે આજ બોજ્યો અને જેલમાં પૂછ.
ભૈરવને તો ભૈરવને તો અમે અમારો ભાઈ બનાવશે, તમે ટેન્શન મત લો.
તમે કે એમાં ભાઈ હાલત આની આવે છે મોણો કહેતા હતા મને બધે.
હવે ભાઈ છે ને, આ ભાઈ તો છોકરો પૂરું કોમ રેડી, અને આ તો ભૈરવ ખાઈ દો, પણ આ શું છે રીવતાને ખાય મર્યા ન ખાય.
હવે એ મરેલા નથી ખાતો, એને નિયમ હોય નિયમ. હવે તમે તો આને લઈને જાઓ અને અમે અમારો કેસ અમે પતાવશે અમારી રીતે, બરાબર?
અને અમારા પૈસા મોબાઈલમાં ન ખોરા
હા,
હોય નકા પછી તમે ભૂલી જશો વળી પાછો.
પાછા ભૂલી જાશો.
એ
હવા લાખ ઓમ ઠોકો, હવા લાખ હોય.
હા હે શમશેરસિંહ,
સમસ્યા છે તો તમે તો શેરસિંહ મોન હું ભૂલી દો.
હું તો નામ ભૂલી નતો, ભોળો છું ને.
એટલે આ ભૂલાય નહીં.
હે હું શું કહું, આપણે રાત થઈ ગઈ છે બરાબર, આપણે હવે રાયને રાત આ હુઈ જાઉં હમણાં, રાતનો નથી જાઉં ગોતવા.
હા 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 હમ
મારો રાતનો તો કદાચ ઓલા બે જણા બે ડુસીને તું ભેળી લઈને આવે તો યાર.
આ ડૂસી આપણે વગમાય નહીં ભાઈ,
હા ડુસી નો વગમાં ફોડા મો તો કહું આ તો રામ રામ. અને હવે પૈસા લીધા હવે ચો ના પાડો યાર.
તો આપણે સવારના વહેલો પકડવા જવું પડશે.
અરે હું તો હવે એમ સાત પીતા નથી, હવારના વહેલા ઉપડી જશે.
તો હેડો.
હેડ ઓય હુઈ જાઉં.